હે ભાઈ, હવ ભાઈ, ભાઈઓનું ભાઈ, મારી રણાયણ ગોધરાની ગેલા નકશીની ભક્તિની જોગણીના રોમ રોમ છે ભાઈ.
રામ છે માતાજી.
રાકેશ, કુંદન,
હા માં.
હું તમારો હોજના હવાર અંગાત કરવા વાળી માતા છું ભાઈ.
હા માં.
છેવું છે કે સમય તમારો પૂર્વજ બોલ્યો હતો, હે રાકેશ?
હમ.
હે, અને ભેગું મારા જોગણીને કરી આલવું પડ્યું આજે. હે,
ખરું માં.
રાકેશની કયો, એની માની કયો, એની કુવાસીની કયો, એના ઘેરથીની કયો, કુંદન તારી કયો, તારી બાની કયો, બધાની એક જ ઈચ્છા હતી કે ભાઈ શેર માટીની ખોટ પહેલી પૂરી થાય.
ખરું માં.
સાચું કે રાકેશ?
ખરું માં.
જે સમયનું વેણ હું બોલી હતી એ સમય મેં તમને આજે શેર માટીની ખોટ પૂરી કરી હતી.
ખરું માં.
કુંદન, કેવું છે કે અમે દેવ છે, અમે ઝાલીએ, બરોબર છે, તો મેકતો નહીં, અને મેકી દઈએ તો પછી ઝાલતો નહીં.
હા માં. નહીં. પકડ. સાચું માં.
હે સમક જગતમાં કોઈ એમ કહેતું હોય હું જબરો, હું જબરો, કોઈ જબરું નહીં, અમે દેવ જબરો છીએ.
ખરું માં.
હે, આજે કુંદન એક વાત કહી દઉં કે મારા ગોલ્યા ફાઈન હું આટલી જબરી માતા છું, હે, લોકોના દુઃખ દૂર કરી દઉં છું ગમે તાણીએ ગમે તે સમયે.
હમ. હા માં.
આટલી એમને તો આટલો સત્ય નહીં લબડતો હોય કે, હે કે, પણ આજે એક સમજવા વાળી વાત કહું છું કે મારા ગોલ્યા એક વેણ તોડ્યું ને તો આજે મેં ખાડામાં ઘાલી દીધું.
ખરું માં. હા માં.
હે, તો ચોક હું મારા ગોલિયાની નહીં થતી, હે, કે જે મને પૂજે છે, જે મને નિવેદ આલે છે અને જે મારી ભક્તિ કરે છે, બરોબર છે. હું જોગણી છું ભાઈ. હે, હું જગતમાં એક જ વસ્તુ ખાઉં છું કે પોચ પાંડવ, સઠ્ઠા નારળ અને હાથની કુંતા. હે, એના સિવાય મારા ખપ્પરમાં બધું ખપર લે તું.
ખરું માં.
હે, તો હું 17 વખત કહું છું, 1770 વખત કે મારે જોગણીનું વેણ આજે હાચવવાની તાકાત હોય તો જ વેણ લેજો, લે રાકેશ. સાચું કે ખોટું? હે, તારા પૂર્વજની એ જ વસ્તુ નહીં ગમતી જે તારા ઘરમાં થાય છે, મારા લોકોને આગળ કહેવી નહીં.
ખરું.
હે, તારી કાળકાને નહીં ચાલતું
હવે કઈ કઈ થાકે, હવે નહીં કરતા તો શું કરીએ હવે?
તો પછી હું સુધારવા બેહે તો પછી તારા મને સુધારવો દેવા પડશે. પછી એમાં તું આડો આવે તો એ વખતે હું તારું એ નહીં હોપું. હે કરા કે પછી તું એ દાડે એમ કહે કે માતા હું ખમૈયા કર રોઈને અને એમ કહે કે ભાઈ આ વસ્તુ કરો તો નહીં થાય ભાઈ. બોલ હે, તું કરે છે કે હું કરું?
અમે તો કઈ કઈ થાકે, જાતે બંધ કરે એવું કરો માં, બીજું તો શું કહીએ હવે.
જાતે જાતે બંધ કરે એવું કરો. એમના મનથી બધું જાય એવું કરો.
જો જગતમાં હવ દેવ પૂજે, બરોબર છે, અને તારા ઘેર જેવું ખાતું છે એવું આ ગુલિયાના ઘેર છે રાકેશ.
હા હા,
સાચું કે ખોટું?
હા.
હે કે
ખરું.
તારા ઘરના અંદરથી કુંદન એવા દાખલા છે કે આ મરેલું માણસ મી માતાએ ઊભું કરેલું છે લ્યા.
હા માં,
હા
ખરું.
હે,
હા
સાચું સાચું,
સાચું કે રાકેશ? અને એ તારી માતાની રજા લઈ હું એકલી જસ નહીં લેતી, તારી માતા એ જબરી જ છે કે તારા ઘરે કાળકા છે.
ખરું.
હે, તો કાળકાના આજે કોણ વાલું કોણ વાલું રાકેશ કે બધું વાલું જ હોય કે?
વાલું જ.
હે, તો એટલું તો પૂછ કાળકા તને ચો પેટમાં કૂચા છે તે તું મારા માટે અવળી થઈ છે? હે કે હે, એની રીતે તો એ મૂકી દે છે. લે હેડ, હું આજે એટલું એ કહી દઉં કે આવતી નવરાત્રી આવે, બરોબર છે?
હમ
નવરાત્રીના 9 દાડા પૂરા થાય, 10મો દાડો દશેરાનો કહેવાય. હે રાકેશ?
હમ.
અને 10મા દાડે તારા ઘેર નિવે નારાયણ બિહારી, બરોબર છે, તારા આજે શેર માટીની ખોટ હું જોગણી પૂરી કરું. હે, તો પછી એ દાડે જે કાળકા દંડ કે એમાં તું એકલો બંધાયેલો
હા ના,
ચાલશે ને શું? હે, અને ફાયર પૂરી કરી આલે બસ.
પણ આ કાકાની વાતનું બાદમાં રાખું છું. એ હવે એમની રીતે ગમે તે કરે એ છોડી દેવાનું. એમાં અમે નહીં બંધાય.
તારી શરમે છોડવું, એક વખત છોડવું, બે વખત છોડવું, પણ એ 17 વખત પાછો વેણમાં બંધાય, 17 વખત છૂટો થાય તો પછી એ નહીં ચાલે.
ના, ફેર એમને બાંધવાના જ નહીં.
ના, હું તો બંધાતી નહીં, પણ એ હોમાંથી આવીને બેસી જાય છે અને પછી બંધાય છે તો પછી હું શું કરું કે?
ના મારી, એ હવે હું મારો છોકરો બે છોકરાનું હું જોણી, અમે જોણી.
હે ને,
હવે અમે એમને બાદ નહીં રાખતા.
હારું જા, દશેરાના તારા તારા ઘેર કાયદેસર શેર માટેની ખોટ હું માતા પૂરી કરી, બરોબર છે?
હા.
અને પછી પાછું 17 લે તારું, હે કે ભાઈ?
હા. હા.
હે? અને જ્યાં હું ખબર પડે, મેં જોગણીએ આજે તારા ઘેર શેર માટીની ખોટ પૂરી કરી હતી, બરોબર છે? પણ જા ચોક બાળક આવે, હે, અને બાળકના જમણા હાથના, બરોબર છે, નેચરની ભાગે લાખવું હોય તો સમજી લેજે કે હું જોગણી લઈને આવી હતી, જા, બરોબર? અને હારું એ થશે, પણ સ્વભાવ સુધારજો લે. હજી એ કહું છું કુંદર, શંકા હું તો કોઈનું રાખતી નહીં,
હા માં. ખરું માં.
હા માં.
બરોબર છે? મારા ગોલિયાની નહીં થઈ તો તમારી શું થવું લે? હે, સ્વભાવ સુધારજો તો ચોક માતા આજે હસી ખુશીથી તમારું કોમે કરશે.
સાચું.
હે શંકર, જો કંકા હોય ને એ કંક કોઈ દિવસ દેવ ના ઉભું રહે લે.
દેવ ના હોય.
સાચું કે રાકેશ?
ખરું માં.
બરોબર કે? પછી આજે જે બિહાડીએ હોના જેવું છે, બરોબર છે?
હા માં.
અને રાકેશ, હાથ પેઢીએ તમારા ઘેર, તમારા બેવાના ઘેર તમારી પેઢીઓની પેઢીઓ જશે. પણ હજી હું આજે જોગણી કઈ દઉં છું, કાલ ઉઠીને મારો છોકરો હોય કે ના હોય, બરોબર છે, હું જોગણી ચોય જવાની નહીં, હું ચૂપ પેલાની શું રહેવાની જ છું, આ મઢે જ રહે હું,
નહીં.
હા.
બરોબર છે? અને આ એલોન મારીને જઉં છું કે આ જે બિહારી છે હોના જેવું છે, નવું ચિતરતા નહીં,
હા માં. ના માં,
ના ના,
બરોબર છે? અને આ જે બિહારી છે એમાં કોઈ કરતા નહીં નવું, બરોબર છે?
કશું જ નહીં.
અમે તમે કીધું એ પ્રમાણે જ હેડીએ છીએ. અમે કોઈ નવું કીધું નહીં.
આપડે તો આજે જોગણે રસ્તો બતાવે ને એના પર અમે હેડ્યા આમાં, અને એ જ કર્યું છે, બીજું કઈ નવું કર્યું નહીં આપણે.
કણિયા મને પોણી પીવડે. તમારી 7 લાખ પેઢી સુધી કોઈ નવી માતા નીકળે નહીં, બરોબર છે?
હા માં.
જગતમાં કોઈનો ધા પોકાર થાય નહીં, બરોબર છે?
હમ.
અને જગતનું હજી એ કહું છું કે કોઈ દેરું નડે નહીં, ચમ કે ધીજ મારી અને મેં માતા બેહાડેલી છે, લે મારા હાથે જોગણીએ બેહાડેલી છે, બરોબર છે?
ખરું માં.
અને હજી એ કહી જઉં છું કે 2700 ડાક્યાનું ખાતું પૂરું થાય ને એટલે મારું જોગણીનું આજે ચાલુ થાય છે, એવી હું જોગણી છું લ્યા.
ખરું માં.
અને રાકેશ સાથી ઠોકીને કહી જઉં છું કે જગત ફરશો, બરોબર છે? અને જગતમાં તમારા ખાતામાં કોઈ ઇંક કે ને કે આટલા જતા છો ખોટ પડી છે તો મારા દીવે ધૂળ નોખી દે છે, એવું હું જોગણી પૂનમના દાડે ધૂણીને કહીને જઉં છું.
ના માં, ના થાય માં એવું તારે તે કર્યું તો એવું તો નહીં થાય માં.
તારા હિસાબે હેડે ને હજુ હેડીએ છે માં. એટલે એટલો તો ભરોસો છે માં.
શંકર કુંદન જે તારા બિહારી એ તારા મેં શેર માટીની ખોટની વાત કરીને અને કીધું તું કે શેર માટીની ખોટ પૂરી થશે, બરોબર છે.
ખરું માં,
એનું બેહાનું પ્રમાણ એ દેવાલ છે ફાહેન રહીને, બરોબર છે.
ખરું માં,
તમે તો ખાલી મહેનત કરી છે મારા જોગણીના વિધાતાના લેખમાં મેઘમાની ખોડા પાઘડી કરીને અને શેર માટીની ખોટ પૂરી કરવાની છે, હે,
ખરું. એટલે તો મારે ત્યાં પાછા પડતા નહીં તારા હિસાબે. એટલો તો વિશ્વાસ છે મને, અને તે વિશ્વાસ તૂટવાય નહીં દીધો.
અને તૂટે નહીં, બરોબર છે.
એટલે તો કહીએ છે કે તૂટવાય નહીં દીધો.
એ ભાઈ.
મારે એક પૂર્વજના રામ સાહેબ. રામ.
કોરોના તો બે. કોરોના તો બે.